નમસ્કાર ગુજરાત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના એકવીસમાં આપતા અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે આજ સાંજ સુધીમાં તમારા બેંક ખાતામાં પૈસા જમા થઈ શકે છે એ પહેલાં પાક નુકસાન સહાય યોજના અંતર્ગત તમને જણાવી દઈએ તો સરકાર તરફથી બાવીસ હજાર પાંચસો રૂપિયા છે એ આપવામાં આવશે અને એ પણ પ્રતિ હેક્ટર દીઠ આપવામાં આવશે તો આ અંગેની સરકાર તરફથી જે માહિતી મળી રહી છે એ માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો કે જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ફોર્મ ભરેલું છે બે હજાર રૂપિયાના એકવીસમાં આપતાની રાહ જોઈને બેઠા છે એવા ખેડૂત મિત્રો માટે ખુશીના સમાચાર આવ્યા છે ઓક્ટોબર મહિનાની અંદર જે છેલ્લા અઠવાડિયાની અંદર કમોસમી વરસાદ માવઠાના કારણે જે પડેલ વરસાદ છે એમાં ઘણા બધા ખેડૂતોનું પાક નુકસાન થયું છે હવે મિત્રો આવા પાક નુકસાનના અંતર્ગત સરકાર તરફથી પણ જે છે જાહેરાત કરવામાં આવી છે એટલે રાજ્ય સરકાર પણ છે એ તમને લાભ આપશે અને કેન્દ્ર સરકાર પણ તમને છે એ યોજના અંતર્ગત લાભ આપશે જેમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે લગભગ ગુજરાત રાજ્યના ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ છે જાહેર થયું છે પરંતુ આજના વિડીયોની અંદર જાણીશું કે કયા ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો લાભ મળશે કયા ખેડૂત મિત્રોને બાવીસ હજાર પાંચસો રૂપિયાની રકમ મળશે અને ખરેખર આ પીએમ કિસાન યોજના અંતર્ગત એસડીઆરએફની જે નિયમો છે એસડીઆરએફના ધારાધોરણો છે એમાં સરકાર તરફથી જે લાભ આપવામાં આવે એ બંને અલગ લાભ છે તો એના વિશેની પણ તમને આજના વિડીયોની અંદર ટૂંકમાં માહિતી જણાવી દઈશું સૌ પ્રથમ જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોએ બે હજાર રૂપિયાના હપ્તા માટેનું ફોર્મ ભરેલું છે એમનું કેવાયસી સ્ટેટસ ચેક કરવાનું રહેશે કારણ કે હવે આ હપ્તો છે ટૂંક જ સમયની અંદર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થશે તો એ પહેલાં જે ખેડૂતોએ કસ્ટમરો જે ખેડૂત હોય છે બેંક એકાઉન્ટના એ બેન્ક એકાઉન્ટના ખેડૂતોએ બેંકમાં જ અને કેવાયસી કરવાનું ફોર્મ ભરવું પડશે જો વહેલી તકે તમે કેવાયસીનું ફોર્મ ભરો છો અને તમારું બેંક ખાતું શરૂ થઈ જશે તો તમને આ યોજના અંતર્ગત લાભ છે ગમે ત્યારે મળશે તો અત્યારે આ અંગેની પણ માહિતી જણાવી દે અને ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જે બાવીસ હજાર પાંચસો રૂપિયા આવવાના છે એટલે હેક્ટર દીઠ સહાયતા છે પ્રતિ હેક્ટર દીઠ એવી મહત્તમ બે હેક્ટરની લિમિટ આપવામાં આવી છે તો આજે બેથી ત્રણ એવી માહિતી છે જે આજે તમને જણાવવાની છે ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો તો જ તમને ખ્યાલ પડશે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પાક નુકસાન સહાય યોજના અંતર્ગત જે સરકાર તરફથી સહાયની ધારાધોરણના નિયમો બનાવવામાં આવ્યા છે તો બંને યોજનાઓ સરકારની છે તો કેમ ખેડૂતોને ઓછા પૈસા મળે વધુ પૈસા મળે એ હેતુની પ્રશ્નની માહિતી પણ આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું ખાસ કરીને વિડિયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો અને ખાસ જે પણ ખેડૂત મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને વિનંતી છે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરી આવી દરેક માહિતી અને અપડેટ તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતી રહે સૌપ્રથમ મિત્રો માહિતી મેળવી તો મુખ્યમંત્રીએ દરેક ખેડૂતોને ખુશ કર્યા છે જેમાં સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટો એટલે કે દસ હજાર કરોડ રૂપિયાનો કૃષિ પેકેજ છે જાહેર કરવામાં આવ્યું છે જેમાં તમામ પાક માટે બે હેક્ટરની મર્યાદા પ્રતિ હેક્ટરે બાવીસ હજાર ચૂકવવામાં આવશે તમામ બસ્સોને એકાવન તાલુકાના સોળ હજાર પાંચસો ગામડાઓના ખેડૂતોને લાભ મળવાનો રહેશે એટલે કે કુલ મળી ગુજરાત રાજ્યના સોળ હજાર પાંચસો ગામડાના ખેડૂતોને લાભ મળશે અને કુલ જે છે એ અંતર્ગત પણ લાભ આપવામાં આવશે અને એ દરેક સમાચાર અને માહિતી જણાવું એ પેલા ગુજરાત રાજ્ય માટે ખેડૂતો દ્વારા પીએમ કિસાન યોજનાને જે પત્ર લખવામાં આવ્યો હતું એમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે ગુડ ન્યૂઝ આવ્યા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હપ્તો ત્રીસ નવેમ્બર પહેલાં જમા કરવામાં આવી શકે તેની શક્યતા અને અપેક્ષા દર્શાવવામાં આવી રહી છે હવે પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો પાંચ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ મળ્યો હતો એ પછી જે જાહેર કરવામાં આવેલ હપ્તામાં થોડીક વધારે રાહ જોવી પડતી હતી અને એ પછી ફરી વખત ગુજરાત રાજ્ય સરકાર દ્વારા આ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત નવી ખાસ કરી ગુજરાત રાજ્યના દરેક સિટીઓની અંદર જે અથવા ઇન્ટરનેશનલ જે ફ્લાઇટ ઉડતી હોય વિમાન ઉઠતા હોય એ માટેની બુકિંગની અરજી છે કરી દીધી છે તો સાથે સાથે પીએમ કિસાન યોજના હેઠળ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોમ્બર બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવ્યો અને જો કે હજી પણ કોઈ સત્તાવાર ઓફિશિયલી રીતે જાહેર નથી થઈ કે પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમો હપ્તો ગુજરાત રાજ્યના ખેડૂતોના બેંક એકાઉન્ટમાં કઈ તારીખે જમા કરીશ તો આ અંગે હજુ સુધી કોઈ પણ નિર્ણય લેવામાં આવ્યો નથી તો એ વિશેની વાત અને એ બી બાબત વિશેનો જે વાતચીત હશે એ આપણે ફરી વખત નવા વિડીયોની અંદર જોઈશું ગુજરાત રાજ્ય ઉપર અત્યારે જે કમોસમી વરસાદના કારણે ભારે નુકસાન થયું છે એના વિશેની તમને માહિતી અને અપડેટ જણાવી દઈએ સૌ પ્રથમ તો ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે જેમાં હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે વધુમાં વધુ બે એક્ટરની મર્યાદા છે આપવામાં આવી છે એટલે કે એક એક્ટર દીઠ મિત્રો છ પોઈન્ટ પચીસ હતો તો સાડા છ વીઘા જમીન જેટલી છે એ જતી જોવા મળશે તે પહેલાં ગુજરાતના બીજા એક ભાઈ પાસેથી વાતાવરણની અંદર જે અપડેટ આવ્યું હતું એ અપડેટ એટલે કે ભવાનીનગરવા ગુજરાત રાજ્યના વાસીઓ જે છે એમના દ્વારા આ એક માહિતી આપવામાં આવી છે માહિતી વિશે વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યના જે કમોસમી વરસાદ માવઠું અને ઘણા બધા એવા અપીલો કરી રહ્યા હતા કે આ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જાય કે પછી વાતાવરણની અંદર જે પણ લોકેશન હોય એ લોકેશન સ્વીકારી અને આગળ વધે તો તમને દરેક જે માહિતી અપડેટ જણાવી દઈએ તો ગુજરાત રાજ્યના જે ખેડૂત મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન નહીં કરાવે તો આપણે પણ વાતાવરણની અંદર પલટો લાવી અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ ફગાવીને વી આવવું તો આ સાથે ગુજરાત સરકારની જાહેરાત કરવામાં આવી છે પ્રતિ એક દીઠ મિત્રો બાવીસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આ સાથે મિત્રો ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા જે કહેવામાં આવેલ માહિતી છે ગુજરાતમાં ગત બે દાયકાઓમાં ન થયેલો એ પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદ આ વર્ષે તથા રાજ્ય વિવિધ જિલ્લાઓના ખેડૂતોની પાક નુકસાની માટેના સર્વેની કામગીરી છે શરૂ કરવી દેવામાં આવી છે ગુજરાત રાજ્યના જે પણ ખેડૂત મિત્રો છે કામ કરાવી અને સર્વેની આધારે કામગીરી છે છે નો લાભ લઈ લે આ સંદર્ભમાં ગુજરાત રાજ્ય ઉપર મુખ્યમંત્રી દ્વારા જુદા જુદા જિલ્લાઓની અંદર એક મોટો ટાસ્ક ફોર્સ છે આપવામાં આવ્યું છે એ ટાસ્ક ફોર્સના આધારે જ ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની અંદર ફેરફાર કરતો નહીં બાકી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે વાતાવરણની અસર પણ થતી જોવા નથી મળતી તો આ દરેક માહિતી અને દરેક આગાહી તમને સારી લાગી તો વિડીયોને લાઇક આપજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આનો વિડીયો શેર કરી દેજો